ગોપી તળાવે પૂગી ગયા અને અહીં બોર્ડ લાગેલો છે. અહીંથી એક્ઝેક્ટ આ બાજુ જવાનું છે આપણે. ગોપી તળાવે પૂગી ગયા અને આ બાજુ અહીંથી આ બધા એક ફોર વ્હીલ પાર્કિંગમાં રાખવા ગયા અને અહીંથી એક્ઝેક્ટ હવે આ સાઈડ જવાનું છે ગેટની અંદર. અને
હવે અહીં ગોપી તળાવ કા અહીં તળાવ ઈ છે ને.
ગોપી તળાવ આવે આગળ તળાવ છે, પાછળ તળાવ, એટલે તળાવ તો હોય ને.
ભાઈ ખબર ન પડતી હોય તો ખબર દેવાની હોય હો કરા.
ખબર નથી મને, એને જ ખબર, હું આવ્યો જ નથી.
આમ તો જમવાનું એ છે, તમારે જમવું હોય તો કરો.
હાલો જો હટી લઈએ તો.
ચોંટી રહ્યો.
તારે જો હટવું?
મારે ના ચોંટી નહીં આવ્યા.
હા તો વાંધો નહીં, વાળી અહીંયા અંદરની સાઈડ ને પછાડી બ્લોગ સ્ટાર્ટ કરીએ બ્લોગ. હવે હે ને આમાં અહીંથી ગેટે અંદર આવી ગયા અને એક પર્સ જોવા માંડ્યા. એક મમ્મી આ ટી શર્ટ, એને ટી શર્ટ ને લેવા ઓલા હાટું, શિવમ હાટું, ઓલી ઝીંકી હાટું,
મસ્ત હે ટ્રેડિશનલ.
તો લઈ નાખો. જો અહીંયા એક બીજો હાલે
આનું સમજે આનું ક્યાં આનું?
તળાવ આગળની સાઈડ હેડી અહીંયા જવાનું છે.
દ્વારકા બાજુ એન્ટર થાય એટલે રાધે રાધે ને જય શ્રી કૃષ્ણ બસ ઈ જ દેખાય. ટી શર્ટ ને કપડા ને બધા હરેક જગ્યાએ.
હા
અહીંયા જો બધા કૃષ્ણના ટી શર્ટ પ્રિન્ટ
મસ્ત હે. હાલો હવે આગળ જઈએ આપણે. ગોપીનાથ મંદિર, ગોપી તળાવ અંદરથી જવાનો હોય રસ્તો. કાં ગયા?
ચંપલ કાઢ લઈએ.
ચંપલ કાઢીને હાલો પછી અંદર બીજું શું હોય. જો અહીંથી અંદર
અહીંયા બધી દુકાન ને એવું બધું છે અને ઓલા બે ખાસ તો પેલા ગોપી ચંદન એ અહીંયા
મંદિર ને હે બધી અંદર એ દુકાન હે. હા
પેલા પપ્પા અહીંયા આવતા ને એટલે અહીંથી બહુ ગોપી ચંદન લઈ આવતા. આપણે જેને મુલતાની માટી કહીએ ને એ અહીંયા હરેક જગ્યાએ તમને ઈ જ વધારે
એટલે તળાવ અહીંથી જવાનું છે અને મંદિર અહીંયા એક્ઝેક્ટ સામેની બાજુ.
અહીંયા મંદિરે દર્શન કરી લઈએ, પછી જાજી બધી દુકાન ને એવું બધું છે, અહીંયા બધી વસ્તુ મળે છે.
હાલો પેલા અહીંયા જઈએ. વિડીયો એલાઉડ છે કે નથી?
ન્યા છે તળાવ.
હા એટલે ધીંગાણું પીવું લે. તો ભાઈ જો ગોપી તળાવ પૂગી ગયા અહીંથી એક્ઝેક્ટ મંદિરની સામેની સાઈડે અને અહીં તળાવ છે. ને ભાઈ
જે ગોપી તળાવના નામથી ઓળખાય છે, ગોપી તળાવ
મીત નથી એવું લાગતું, એમાં રોપા પાસે અહીંયા બહાર ઉભો. અને જો આ તળાવ,
ગોપી ચંદન લો 20 રૂપિયા.
જો આ તળાવ લહેરે લપટે એમ.
નાની નાની.
ક્યાં? અંદર જાવું હું મમ્મી તારે તો
મમ્મી તો અહીંયા
અંદર જાય. હા, ટુબાકો મારી ડાયરેક્ટ ઓલા કાંઠે જવું છે કે આપણે તો લડી જ લેવાનું થાય. હા, સીડી છે. હું તો કહું આમ જવું લાગે હજી અંદર.
હે, આવું તો જોઈએ ને ભાઈ અહીંયા.
અને રામ નામ કા તીર્થા પથ્થર તરતું ન હોય સમુદ્રમાં, ઓલું સેતુ બનાવતા હતા એનું.
બધા પેલા દરિયામાં પથ્થર નાખી નાખીને પેલા સીતાજી માં પાસે
હા,
એ પથ્થર અહીંયા હે.
તૈરતા પથ્થર જો તરે સેતુ, સેતુ બનાવે ને ઓલો સમુદ્રમાં.
દરિયામાં પથ્થર રાખી રાખીને ગયા હતા ને,
જો
પાણીમાં ડૂબે નહીં જોઈએ એમને એવડો પેલો હતો તરતો જ રહે. આપણી પાસે આવો એક પથ્થર આપણે એક હતો
હા, આપણી પાસે હતો.
અમારી પાસે એક હતો એવડો નાનકડો પાણીમાં ડૂબતો નતો.
હા.
ગોપી તળાવ ડેસ્ટિનેશન કમ્પ્લીટ થઈ ગયું, વિઝિટ થઈ ગયું, મજા આવી અને અંદર એ ગયા. બટ તળાવનો હાલ તો ખરેખર બધા એમાં જેમ એમ આપણો અને જો ત્યાંથી નીકળી ગયા. હવે ક્યાં જવાનું છે?
દ્વારકા.
બેટ દ્વારકા.
દ્વારકા, બેટ દ્વારકા.
એટલે મમ્મી કહે હાલો બોલો.
મમ્મી તો એમ કહે કે હવે
મમ્મી તો ઘડી ક્યાં લંબા ઘડી હુઈ ગયા, એનું કઈ નક્કી જ ન, હાલતા બધું હાલે.
તડકો લાગે એટલે જરીક વાર આમ આરામ મળી જાય.
રિમિક્સ. જીરી કર આરામ મળી ગઈ, આરામ જ કરવાનો છે.
આરામ. દ્વારકા ને બેટ દ્વારકા ને હવે એ બે આપણે ડેસ્ટિનેશન જે આપણા મેઇન છે એ સ્થાને જવાનું છે.
જો પાડિયા જો એક જ લાઈનમાં પૂરા પૂરા પાડિયા. તો હવે હાલો આજનો વિડીયો આજે આજનો એટલે કે આ વિડીયો આપણે જો બેટ દ્વારકા બોર્ડ મારેલો છે.
21 કિલોમીટર.
21 કિલોમીટર બેટ દ્વારકા. ઓકે, તો બેટ દ્વારકા હવે આનો અલગથી વિડીયો છે અને અત્યારે આ વિડીયો આપણે એન્ડિંગ કરી દઈએ, કેમ કે અલગ અલગ વિડીયો
ભગવાન હેઠા ગોપીના.
અને આમાં એ લખ્યું છે બોર્ડ એવો, મોબાઈલ ઓફ, બેટ ઓન.
રાખવા જ પડે. તે વિડીયો આપણે ઉતારીએ, પપ્પા કાઢીએ છે એટલે ઓકે.